વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી
ગુરુવે નમઃ. ગંગા સતીના ભજનોમાં બીજું ભજન છે. પહેલું ભજન આપણે ગયા શનિવારે સત્સંગમાં આપણી મતિ અનુસાર આપણે એના અર્થ કરવાની કોશિશ કરી અને એ પણ અર્થ એવા કે ઊંડાણ સુધી ઉતરવું એ તો આપણું કામ નથી, એ તો ગુરુની અપરંપાર કૃપા હોય તો ત્યાં સુધી પહોંચી શકાય. પણ આપણે કહ્યું એમ કે ડૂબવામાં તો કદાચ સીપ વળે મળે કે ન મળે, મોતી મળે કે ન મળે, પણ જો તરતા શીખી જઈએ તો પણ ઘણું. વર્તમાન જીવનમાં સંસાર હસતા હસતા સત્યના માર્ગે ચાલતા ચાલતા આ ભવસાગરનો દરિયો તરતા શીખી જઈએ તોય ઘણું. એટલે કયું ભજન હતું કે મેરું તો ડગે પણ મન નો ડગે, મરને ભાંગી પડે બરમાંડ. નિશ્ચય કરીને તમે ગુરુજીના દાસ થાવ તો તમને ગુરુની પ્રાપ્તિ થાય. અને દાસ એવું કહેવા માગે છે કે ગુરુ કેવા હોવા જોઈએ. બીજું ભજન લખ્યું છે, શીલવંત સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત માન રે. ચિતની વરતી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા મહેરબાન રે. સાધુને વારે વારે નમીએ પાનબાઈ, જેના બદલે નહીં વ્રત માન. શત્રુને છે કે કેવા ગુરુ ગોતવા? કે ભાઈ શીલવંત સાધુ હોય, શીલવંત સાધુ હોય એને વારે વારે જઈને નમવું. વારે વારે નમવું એટલે એવું નહીં કે રોજ જાવું અને રોજ આમ જઈએ એટલે ત્યાંથી આમ જ્યાં સુધી દેખાય ત્યાં સુધી નમન કરતા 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 પાછું આવવું. એના પગના અંગૂઠાને વારે વારે નમીએનો અર્થ એવો થાય કે જીવનની કોઈ પણ અડચણ હોય, કોઈ પણ પ્રશ્ન હોય જીવનમાં, આધ્યાત્મિક માર્ગમાં, સામાજિક માર્ગમાં, કે ત્યાં જઈને એને નમીને પૂછીએ.
કોઈ પણ પ્રશ્નનો જવાબ હોય, ભગવાન પછી, માતા પિતા પછી જો કોઈ આપણો વિશ્વાસુ હોય તો એ ગુરુ છે. તો એવો સાધુ પુરુષ ગોતવો કે જે શીલ વાળો હોય. શીલ કહેતા એનામાં તમામ પ્રકારના સંસ્કાર હોય, જેના વર્તમાન ક્યારે બદલતા ના હોય, જેનું વર્તન ક્યારે બદલતું ન હોય. અત્યારે તો શું થાય છે, 80% સાધુઓને તો એવું હોય કે સોને હોય તો એનો વર્તમાન ને બધું બદલી જાય, સારું થઈ જાય. મીઠા રીતે સાધુ હોય, શીલવાળા સાધુ હોય, વિવેકવાળા સાધુ હોય, એનું ક્યારેય વર્તન બદલતું ન હોય. ગમે ત્યારે જાઓ, એક ધારું વર્તન હોય. તેને ત્યાં કરોડપતિ આવે તો પણ શું, અને કોઈ રાંક આવે તો પણ શું, કોઈ ઉચ્ચ વર્ણનો આવે તો પણ શું, અને કોઈ એકદમ મજૂર વર્ગ આવે તો પણ શું, કોઈ શેઠિયો આવે, કરોડપતિ આવે, રાજા આવે તોય શું, કોઈ રંક આવે તો પણ શું, એનું વર્તનમાં કોઈ ફરક ન પડે. એવા એવા ગુરુ ગોતવાના. એ ગુરુ પાછા કેવા હોવા જોઈએ? ચિત્તની વર્તી જેની સદાય નિર્મળી, જેને મહારાજ થયા મહેરબાન રે. જેની ઉપર ઈશ્વરની કૃપા વરસી છે. કેમ કે ઈશ્વરની કૃપા વરસ્યા વગર કોઈની ચિત્ત નિર્મળ ન થાય. આપણા બધાના ચિત્ત છે ને ડામાડોળ છે. આપણા ચિત્ત, આપણે થોડી વાર અહીંયા સત્સંગ સાંભળવા આવીએ છીએ, સત્સંગ કરવા આવીએ છીએ, ગાવા આવીએ છીએ, પણ અંદર એવું હોય કે આપણું પણ કંઈક થઈ જાય, ગમે એમ કરીને મોકો શોધી લે, ગમે તેમ કરીને, ગમે તેમ કરીને. આપણી ચિત્તની વૃત્તિ ડામાડોળ છે. અને ચિત્તની વૃત્તિ ત્યારે જ નિર્મળ થાય જ્યારે ઈશ્વરની કૃપા થાય. અને એને જેની ઉપર ઈશ્વરની કૃપા થઈ હોય એ જ ગુરુ બનવાને લાયક છે, એને જ ગુરુ બનાવવાને લાયક છે. કેમ કે આપણે થયા છે જેની ઉપર ઈશ્વરની કૃપા વરસી છે, જેની ચિત્ત સદાય નિર્મળ છે, કોઈ પાપ નથી, કોઈ કપટ નથી. આવા ગુરુ, આવાને, આવા સાધુને વારે વારે નમીએ. ભાઈ રે શત્રુ ને મિત્ર રે એકે નહીં ઉર માને, જેને પરમાર્થમાં પ્રીત રે. કેવા સંસ્કાર હોવા જોઈએ કે એને કોઈ શત્રુને કોઈ મિત્ર ન હોય, જેનામાં કોઈ શત્રુ ન હોય, કોઈ મિત્ર ન હોય. મિત્ર કહેતા, શત્રુ કહેતા તો આપણને ખબર છે કે દુશ્મની, જેને કોઈના ઉપર દ્વેષ ન હોય, કોઈનું ખરાબ કરવું છે એવું એના મનમાં ના હોય.
અને મિત્ર પણ ન હોય. મિત્રની વ્યાખ્યામાં તમે બધા કદાચ એવું સમજતા હશો મિત્ર જ કહેવાય, પણ નહીં, એ બધાના એક એક પડાવ છે. જાય ભાઈ, આ બધા પડાવ છે. ઊંચામાં ઊંચું કોઈ પદ હોય તો મિત્રનું છે. જ્યાં સુધી આપણા જેવા જાય ભાઈના સંબંધો હોય, એ સંબંધોમાં ઊંચામાં ઊંચું કોઈ પદ હોય તો મિત્ર છે. ભાઈબંધ કહેતા ભાઈની જેમ આપણી સાથે રોજ રહેતો હોય, ભાઈ જેવું જેની સાથે બંધન હોય એને ભાઈબંધ કહેવાય. જાય ભાઈ કહેતા ગમે ત્યારે આવે, ગમે ત્યારે જાય, પણ આપણી હારે હંમેશા એને પ્રેમ હોય, એને જાય ભાઈ કહેવામાં આવે, એને દોસ્ત કહેવામાં આવે. અને ભેરું એને કહેવામાં આવે કે જ્યારે ભીડ પડે ત્યારે આપણી સાથે ઊભો હોય, ભલે સુખમાં હોય કે ન હોય, પણ જ્યારે આપણે ભીડ પડે અને સાથે ઊભો હોય એને ભેરું કહેવાય. આવા ભેરું અત્યારે જગતમાં ઓછા છે, દોસ્ત પણ ઓછા છે. કે દ્વેષ કાંઈ હોય જ નહીં. જો એના મિતમાં કોઈ રહેતું હોય તો એના ઉપર એને રાગ થવા કરે, જો એના શત્રુ કોઈ હોય તો એને દ્વેષ થવા કરે. એટલે રાગ દ્વેષ જેના ઉરમાં ન હોય આવો સાધુ ગુરુ તરીકે ગોતવો, શીલવંત સાધુ ગોતવો. કર્મવાણીએ વચનુમાં ચાલે ને રૂડી પાડે એવી રીત રે. આગળ કહ્યું ને કે શત્રુને મિત્ર એ કઈ ન હોય ઉરમાં.